આશ્રમમાં આપી દીધી છે. આબુ રોડ ઉપર આશ્રમ આવ્યો છે. આજે તો નળીથી ભર્યું છે.
પડે, ગરમી થાય, બધું થાય, પણ કરવાનું શું ભાઈ?
પવન આ બધામાં જો ધૂળ ઉડે હો, પતરા વાગે હો. આપણી ગાયની દશા હશે અત્યારે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે અહીંયા ઘરેથી કરી છે. મહેશભાઈની ગૌશાળામાં આપણે અત્યારે છે અને જોઈ શકો છો આ બધી ગાયો અહીંયા હાજર રહે ને. પાણી ઢોરી નાખ્યું મહેશભાઈ, ખીલો પલાર નાખ્યો. લ્યો, આ જો આમ છે બધું, આ બધું કોરું કર્યું હમણાં, જ્યાં તો પલરી ગયું પાછું. બાકી જો આ ધોરીનો અરે સુરભી જો વરાક વારી આવી હવે 10 તારીખે છે એ 9 મહિનાનો ગાભ પૂરો થઈ ગયો છે. બાકી આ શીતલ અને આનું નામ શું છે? સોનું. એ છે. અને આજે એક નવી વાત એ છે કે જે મહેશભાઈની નીલું છે જે અહીંયા બંધાય છે ને, એ મહેશભાઈએ છે એ એક આશ્રમમાં આપી દીધી છે. આબુ રોડ ઉપર આશ્રમ આવ્યો છે, નામ ખબર નથી. કાલે એમનો ફોન આવ્યો હતો અને આજે સાંજ સુધીમાં લેવા આવવાના છે, તો આવશે ત્યારે આપણે બધી વાત કરશું. અને આમ શું છે કે મહેશભાઈ કને ઘણી ગાયો થઈ ગઈ હતી એટલા માટે એક ગાય છે એણે આપી દીધી આશ્રમમાં. તો હવે એ સાંજના ભરવા આવશે ત્યારે બધી બતાવશું. ને હવે આપણે જઈએ પાંજરાપુર. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવી પેલો વાળો ચેક કરી લીધો, કાંઈ નવો કેસ હતો નહીં. ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવડર નખાઈ ગયો છે. અને પછી છે આપણે આવી ગયા ત્યાં હોસ્પિટલની ઉપર અને જે આપણે કુંડા રાખેલા છે એ બધા પાણી ભરી નાખ્યું. આજે તો નળીથી ભર્યું છે. નીચે છે ને મોટર ચાલુ કરી હતી, જે એવું અહીંયા પાછળ આગ લાગી હતી ને તે દિવસની મોટર અહીંયા પડી હતી. તો જોઈ શકો છો અહીંયા સામે છે ને ત્યાંથી આપણે મોટર ચાલુ કરીને જ બધા કુંડા ભરી નાખ્યા. હવે જે નીચે કુંડા રહ્યા ને એ ભરવાના બાકી છે, પણ એ ત્યાંથી જ આપણે ભરી નાખશું. તો હવે જાય નીચે અને જે નીચેના કુંડા છે એ ભરશું અને કુંડા ભરાઈ જાય પછી આપણે થોડી વાર રાહ જોશું, જે ઢોરા છે એ નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરવાનું છે. અને કાંઈ નવો કેસ હશે તો જ હું તમને બતાવીશ, નહીં તો જે રેગ્યુલર કામ છે એ જશે તો કાંઈ બતાવશું નહીં. તો પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં એટલા માટે છે કાંઈ તમને બતાવ્યું ને. અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો હર્ષદે છે આજે નીણને બધું નાખી દીધું છે. તો મકાઈ નાખી લાગે જો અહીંયા નનકા નનકા વાછુડા જો બધા મકાઈ ખાય છે. આ કોઈને કાંઈ ખાવાની પડી જ નહીં. લ્યો હવે પાંડુને આ બે પાંદડા અંદર ખેંચી લીધા, બાકી મસ્તી જ કરતા હોય જો આખો દિવસ. અને જે પાછળનો વાળો છે એમાં મકાઈ જ નાખી છે. જો અહીંયા છાંયે છાંયે મકાઈ નાખી છે, બધા મસ્ત રીતે ખાય છે. હવાડો ભરી નાખ્યો લાગે. આજે તો બધું કામ ઓકે કરી નાખ્યું હર્ષદે. બાકી જો કુંજ અહીંયા ખાય છે, પેલી ઓલી કુંજ જ આટલામાં જ નાખ્યું છે. મકાઈ નાખી સારું અત્યારે તડકાનું ફૂકું ઓછું ખાય, નીલું વધારે ખાય તો એ થઈ ગયું સારામાં સારું કામ વધારે. અને બાકી તો બીજું કાંઈ છે નહીં, આ બધા નીણ ખાય છે મસ્ત રીતે, તો એ જ છે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી બધું આપણે તો ખાલી અહીંયા આવીને તમને બતાવી જ, બાકી બીજું કાંઈ કામ કરવું પડ્યું ને આપણે. આ જો પોપટ આ બધા અહીંયા ખાય છે, શીતલ આપણી અહીંયા છે. તો એ જ છે. અને હવે જાશું આપણે ઘરે જમવા માટે, કારણ કે હવે અહીંયા તો કંઈ કામ છે નહીં, બધું ઓકે થઈ ગયું છે. તો ઘરે જાશું અને બાકી તો સાંજના હું જોઈએ છે કે જે નીલુને લેવા આવે છે આજે કે કેમ. સવારના તો મહેશભાઈ કહેતા હતા કે કાલે એનો ફોન આવ્યો હતો, એટલે લગભગ કે સાંજ સુધીમાં આવી જશે. તો જોઈએ હવે આગળ કે ક્યારે આવે, તો આવશે ત્યારે તમને બતાવશું, બધી વાતચીત આપણે કરશું. તો આપણે આપણી ગૌશાળાએ છે, પછી પાંજરાપોર આવી ગયા હતા ને પાંજરાપોરે કાંઈ નવો કેસ હતો નહીં. અને અત્યારે છે ભેંસોના વાડામાં છે ને દોવાઈ અત્યારે હમણાં કરવાની છે. જો અહીંયા કાઢી ભેંસો. હા વાઘાભાઈ, કેમ છો, મજામાં?
ઓહો, મજા મજા આવવાની.
કે હા, કેટલી કેટલી દોવા દે અત્યારે?
હમણાં દોઈ નાખી. એટલે ચાર.
ચાર દોવા દે?
સવારે 8.
હે, ચાર એક ટાણાવાળી લાગે નહીં?
સવારની 8 બેહો. હવે એક ટાણા વાળી.
હા હા, આજે એક આવી ગઈ છે અને ગમણમાં જ ખોર નાખેલો છે. જો ખોર ખાય ને મજા મજા કરે. એક બીજી આવી. આ દોયાવાળા કેમ આજ બે જ છો તમે?
એ જારું ભી કરે છે.
ઓ નીલી જાર આવી નહીં દાનમાં. બાકી આ શું અત્યારે બે માણસો અહીંયા છે ને, બાકી બધા તો જે જાર આવી છે ને દાનવાળી એ ઊભી કરવા ગયા ને, એટલે જો પડી પડી રહે તો બફાઈ જાય એટલા માટે. બાકી આ બધા પાડુડા છે જો, આપણાથી ભડકે હો, ઇન્જેક્શન લાગ્યા હોય ને એટલે. તો બંને ભેંસો બંધાઈ ગયા અને જો દોવાઈ બેસી ગયા. હવે પરા પરા હવે જાવું જ છે મારે તો. હા, એકવાર તમને ખાલી બતાવી દઉં. હા, વાહ વાઘાભાઈ વાહ, શું શેડ છે તમારી?
પાર ઈ નથી હજી.
એવું છે?
હવે પાર હે.
પાડુડા નહીં લાગતા નાની? મૂકી દીધા હે? હા હા, તો હવે તમે દોઈ લેજો, હું જાઉં સવા ભગત પાસે જ્યાં જાર ઊભી કરે ને ત્યાં.
હા હા,
ભલે અહીંયા શું ખોટી ભેહું ભડકશે હો.
આ તો હોય થી બીઆઈ છે.
એમ છે? અત્યારે ક્યાં હોય ભણવા આવ્યો છું.
એને તો એમ થાય ને કે મને હોય વાણો.
સાચી વાત. ભલે ભલે, હાલો તો હું જાઉં, હાલો. તો આપણે ભેંહાવાળા વાડામાં બધું બતાવીએ, ચેક કરીએ ને સવા ભગત કરીને આવી ગયા હતા. ભગત જો અહીંયા છે, આ બધો ચરો ગોઠવે છે. ભગત કેમ છો?
હા ભાઈ, મજા હો.
એમ તમે કેમ આજે અહીંયા પહોંચી?
બસ હજારમાં થોડોક ધંધો કરવા આવ્યા.
એમ ગરમી નહીં?
એ તો કામ તો કરવું પડે, ગરમી થાય બધું થાય, પણ કરવાનું શું ભાઈ?
આ બધી તમે ગોઠવી છે?
ના ના, બધી નથી ગોઠવી, અમુક બાજુ છે ભેગી.
હા, ના ના, આ અત્યારે આ દેખાઈ રહી આ બધી ઠેઠ સુધી.
હા, બધી મેં નાખી જો તારે આ બધી.
હે ના ના, સરસ સરસ હો.
હા, એમ તો હું મૂકું.
ના હો, થોડે ઘણે તમે મૂકો એમ નહીં. બાકી આ બધી જે જાર તમે જોઈ રહ્યા છો ને એ બધી અત્યારે દાનમાં આવી છે અને લીલી છે એટલા માટે સુકવવા માટે અહીંયા જો દિવાલમાં ઊભી કરી નાખી ઠેઠ સુધી.
તો તમે જોઈ શકો છો ભગત છે એ ફટાફટ છે બધું કામ ઓકે કરી નાખ્યું. વાહ ભગત વાહ.
ફોડ નાખ્યો જો.
હોય તમે ત્રણ જ હતા?
તો બે સોળ બાઈ ને હું એક ઉલાડી નાખ્યું બધું.
હે વાહ વાહ ભગત વાહ.
વાહ વી હમ લેવો શું થાય?
હા એ સાચી વાત. બાકી જો આ છે આવી રીતે ગોઠવી નાખ્યું છે. હે
કામ કરું તો કરી લેવાનું એમ.
હા હા, બેસી જાય પછી પૂરું નહીં.
બે વી હમ હોવા પડે ભાઈ, ઉંમર છે.
સાચી વાત. બાકી અહીંયા કામ ચાલુ છે જો ફોરવાનું. તો હવે છે આપણે પાંજરાપોળથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા ને, ગૌશાળાએ આવી અને બધું કામ ઓકે કરી નાખ્યું છે. અત્યારે જોઈ શકો છો ગાય છે ખાણ ખાય છે અને દોવાઈનું કામ હજી બાકી છે. બાકી બધું કામ ઓકે કર્યું છે, દોવાઈ એક બાકી. ને બધી ગાયો જો મસ્ત રીતે ખાણ ખાય છે. અહીંયા પાંડે દોવાય છે અને બાકી અમુક ગાય છે જમના એને ખાણ ખાઈ લીધું, બાકી ભૂરી ખાય છે. અને અંદર વાછોડાને શું વહેલું મૂકી દીધું હોય એટલા માટે બધા વહેલું ખાઈ લીધું અને ખાઈ ખાઈને જો બેઠા કેમ આખો દિવસ આમથી આમ થઈ અને થાકી જાય ને અત્યારે બેસે ભાઈ ખાણ ખાઈને. આ તો ઓછા ખાય, આ ક્યાંથી વારો આવવા દે એનો. આ બે અહીંયા છે જો. તો હર્ષદ ગાયને દોવાઈ કરે છે અને આપણે જવાનું છે મવડી લેવા માટે. તો ચારિયા લઈ લે અહીંયાથી અને જાય મવડી લેવા. તો આપણે ગૌશાળા બસ અહીંયા આપણી એક જમીન છે ત્યાં પહોંચ્યા. ત્યાં જો પવન આવ્યો હતો એટલી વારમાં તો કેટલો પવન. આ બધામાં જો ધૂળ ઉડે હો. આ શું અત્યારે મોબાઈલમાં દેખાતું હોય તો ઠીક છે, નહીં તો જો આ બધું અંધારા જેવું થઈ ગયું ને આ બધી ધૂળ ઉડેરી. પવન પણ આવ્યો છે બાકી વાયરો વાયરો આવ્યો. અને બાકી આપણે આ જે મવડી છે સવારની વાટેલી છે અને આપણે શું પહોંચ્યા નતા લેવા માટે, તો હવે અત્યારે લઈ જઈશું અહીંયા ભેગી કરી નાખીએ, ભારી ભરીએ અને પછી લઈ જઈએ. તો આપણે મવડી લઈને ગૌશાળાએ પહોંચ્યા ત્યાં સુધી નોર્મલ પવન હતો અને ગૌશાળાએ આપણે નીણ નાખી લીધી ત્યાં એટલો પવન આવ્યો ને કે આપણી ગૌશાળા અહીંયા ઘરથી છે ખાલી 2 કિલોમીટર છે, તો 2 કિલોમીટરમાં તો એટલી ધૂળ ને ઉડી. અત્યારે પણ એટલો જ પવન છે. જો આ બધું પંખાનું બંધ છે, જો અવાજ આવ્યો. આ તો અચાનક ક્યાંથી પવન આવી પડ્યો એ કાંઈ નક્કી ન થયું. પતરા વાગે હો. અત્યારે આગાહી હતી કે કાંઈ આપણે તો ધ્યાન ન રહ્યું ને પવન એટલો વધારે છે બારે તો જો દેખાય. અને આ ધોરીનો જો અહીંયા મસ્તી કરે આપણી. આ એની માં આ આપણે છે ને અહીંયા આ મસ્તી કરે ને તો હું છે અહીંયા તોફાન કરે. કાં ધોરીના તો પવન વીજળી થાય હો. જો વરસાદ ગાજે ને એવું બધી છે તો હવે જોઈએ છે શું થાય છે, તો આગળ વાત કરીએ. તો મિત્રો થોડી વાર થઈ ત્યાં જોઈ શકો છો વરસાદ આવી ગયો. અહીંયા જો પતરામાં અવાજ આવે છે અને વીજળી એ ફૂલ થાય છે, પવન એ ચિકાર છે અહીંયા પાંદડા દેખાય. વરસાદ ઘણો તો નહીં, છાંટા છાંટા છે પણ હવે નુકસાન તો છે, નુકસાન ગાયું.
ગાય તો શાંતિથી ઊભી છે અહીંયા, તો વ્યવસ્થા સારી છે ને એટલે આપણી ગાયની દશા હશે અત્યારે તો. અને નીલુ અહીંયા જો ઊભી છે, આજે એને લેવા આવવાના હતા પણ એને કંઈક કામ આવી ગયું અને આ વરસાદને નહીં તો ન લઈ ગયા એટલે સારું થયું ગયું, નહીં તો એ હેરાન થાત, ગાય હેરાન થાત. બધું છે એ સારું થઈ ગયું. અને અત્યારે જો બારે વરસાદ આવે છે દેખાય અને વીજળી થાય છે ફૂલ. હવે થોડી વાર શું છે, આ પવન અને જે વીજળી થાય ને બધું થોડું ઓછું થાય ને પછી આપણે આપણી ગૌશાળાએ જાશું બધું ચેક કરવા માટે. ગાયો તો બધી પાછળ ખુલ્લી કરી નાખી હતી, પણ જે પિંજરાની અંદર છે ને એની વાત છે. આમ તો બીજું કાંઈ તો ન થાય, પણ છતાં શું ચેક કરવા જવું જરૂરી છે, તો થોડી વાર એને જાશું ચેક કરવા માટે. અને હવે બીજી કાંઈ વાત હશે તો એ કાલના વિડીયોમાં જોશું. આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું, કારણ કે શું એડિટ ને બધું કરવું પડશે, અપલોડ કરવો પડશે એટલા માટે. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.